ભરૂચ નગરપાલિકાએ રક્ષાબંધનના પર્વે બહેનોને સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરી માટે આપેલી ભેટ બસની ઓછી ફ્રીક્વન્સી અને સેવાની ગુણવત્તાને લઈ વિવાદનું કારણ બની હતી. એક વિપક્ષી જૂથે પાલિકાના ગાજિયા મેઘ વરસ્યા ન હોવાના આક્ષેપ કર્યા હતા, તો પાલિકાએ આક્ષેપને બદનામ કરવાની હલકી રાજનીતિ ગણાવી હતી. ભરૂચ નગરપાલિકાએ રક્ષાબંધનના તહેવારના બે દિવસ અગાઉ જાહેરાત કરી હતી કે રક્ષાબંધનના પર્વએ ભરૂચ નગરપાલિકાના તમામ ચૌદ રૂટ પર મહિલાઓ અને બાળકો માટે મુસાફરી નિઃશુલ્ક રહેશે. પાલિકાના મહિલા પ્રમુખ વિભૂતિ યાદવે તહેવારની ઉજવણી દરમિયાન બહેનોને આર્થિક ભીંસનો અનુભવ ન કરે તે માટે આ નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજે સવારે નિઃશુલ્ક મુસાફરીનો મામલો અવસર નહીં પણ વિવાદ તરીકે સામે આવ્યો હતો. સિટી બસ ડેપોમાં કેટલીક ખખડધજ બસ નજરે પડી હતી, જે ખોટકાયેલી હાલતમાં જોવા મળી હતી. આ ઉપરાંત ચૌદ રૂટ સામે બે ચાર રૂટ પર બસ દોડી રહી હોવાનું મહિલા મુસાફર અને સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયો હતો.
હું સુરતથી આવી છું. અહીં આવીને બસ ડેપો પર અહીંયા ઊભા છે અમે, પણ એકે બસની સગવડ નથી. આ બધી બસો બંધ પડીને અહીંયા મૂકેલી છે. બધા ડ્રાઈવરો બી નથી, રજા પર છે. અહીંયા આવી થોડી સગવડ હોવી જોઈએ? પબ્લિક હેરાન પરેશાન થઈ ગઈ છે અહીંયા.
અચ્છા, બહેનો માટે આજે બસ ફ્રી છે એ બાબતે શું કહેશો?
હા, બહેનો માટે આજે બસનીમાં ફ્રી સગવડ આપેલી છે, તો તમારે આવું થોડું કરાય? લેડીઝની વ્યવસ્થા કરવી તો જોઈએ ને હરખી. તમારે એ નહીં તો બીજી બસોની સગવડ કરવી જોઈએ. અહીંયા કેટલા કેટલું પબ્લિક હેરાન પરેશાન થઈને જતું રહ્યું હતું. તો.
નગરપાલિકાએ પ્રમુખ સાહેબે બે દિવસથી એક જાહેરાત કરી છે કે ભરૂચની મહિલા માટે અને નાના બાળકો માટે સિટી બસ ફ્રી ફંડ રહેશે. આવી જાહેરાત કરીને પબ્લિકને એકવાર પાછા બેવકૂફ બનાવવાના ધંધા કર્યા છે. આ તમારા સામે આઠ બસ ઉભેલી છે અને ચાર બસ ચાલુ છે. એટલા માટે મેં પહેલા બી કીધું હતું કે નગરપાલિકા ભરૂચની જનતાને બેવકૂફ બનાવવાના કામ કરે છે. આજે આ મીડિયાના માધ્યમથી એકવાર પછી હું સાબિત કરું છું, આ બસો બંધ પડી છે. આવી રીતે નગરપાલિકા લોકોને ક્યાં સુધી ઠગશે, એવી જ હું જનતાને અપીલ આપું છું અને જનતાને જાહેર મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું, નગરપાલિકા ભરૂચની જનતાને એકવાર પાછો બેવકૂફ બનાવ્યું છે.
નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સામે સેવાઓ મળી રહી ન હોવાના આક્ષેપના કારણે પાલિકા તંત્ર સામે રોષ ફેલાયો હતો. મામલો વિવાદિત બનતા પાલિકા પ્રમુખે તમામ રૂટ અને મહિલાઓ માટે નિઃશુલ્ક સેવા કાર્યરત હોવાનો ખુલાસો કરી આક્ષેપોને બદનામ કરવાની હલકી રાજનીતિ ગણાવી હતી. એક તરફ તંત્ર પ્રજાને રીઝવવા નિઃશુલ્ક મુસાફરી જેવી યોજનાઓ લાવી રહ્યું છે, તો સામે સેવાની હલકી ગુણવત્તાના આક્ષેપે પાલિકાના પ્રયાસ પણ પાણી ફેરવી દીધું છે. ત્યારે હવે તંત્ર અને વિપક્ષ પૈકી કોનો દાવો સાચો અને કોનો પોકળ તે સમજવું મુશ્કેલ બની રહ્યું છે.
નમસ્કાર. ભરૂચ નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો અને નાના બાળકો દ્વારા બાળકો માટે સિટી બસની ફ્રી સેવા રાખવામાં આવી હતી અને એ સિટી બસની આજે અનેકો રૂટમાં ફરે છે અને બહેનો અને નાના બાળકો એ સિટી બસનો લાભ પણ લે છે. આબિદભાઈ મિર્ઝા દ્વારા જે નગરપાલિકાઓને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે, એમને હું અપીલ કરું છું કે સારા કામમાં આપ વિઘ્ન ના બનો અને ભરૂચની જનતાને ગેરમાર્ગે ન દોરો એવી હું આશા રાખું છું.